સ્ટેટ મોનીટરીંગ સેલની અલગ-અલગ ટીમો દ્વારા 2 દિવસની અંદર પશ્ચિમ કચ્છ ભુજના મુન્દ્રા પોલીસ સ્ટેશનની હદમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ કિંમત રૂપિયા 2,97,52,300નો મુદ્દામાલ જપ્ત. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને તારીખ 22/11/2025ના રોજ મળેલ બાતમી હકીકતના આધારે મુન્દ્રા નિર્મન કોમ્પ્લેક્સ પ્રિસ્ટાઇન પ્રાઇવેટ લિમિટેડ પાસેથી બે કન્ટેનર સાથેનું એક ટાટા કંપનીનું ટ્રેલર પકડી પાડી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 11,731, કિંમત રૂપિયા 1,54,87,900 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 1,82,47,900નો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ બે આરોપીઓ તથા જથ્થો મંગાવનાર લિસ્ટેડ બુટલેગર અનોપસિંહ અભયસિંહ રાઠોડ તથા આઈએમએફએલ જથ્થો મોકલનાર વગેરેને વોન્ટેડ કુલ ચાર આરોપીઓ વિરુદ્ધમાં પશ્ચિમ કચ્છ ભુજના મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. સ્ટેટ મોનિટરિંગ સેલની અન્ય ટીમને તારીખ 23/11/2025ના રોજ મળેલ બાતમી હકીકતના આધારે મુન્દ્રા port railway station R&D yard railway building સામેથી કન્ટેનર પકડી પાડી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 12,600, કિંમત રૂપિયા 1,42,64,400 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 1,43,64,400નો મુદ્દામાલ કબજે કરી આઈએમએફએલ જથ્થો મોકલનાર તેમજ મંગાવનાર અજાણ્યો ઈસમ મળી વોન્ટેડ કુલ બે આરોપીઓ વિરુદ્ધ પશ્ચિમ કચ્છ ભુજના મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. આમ, સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા 2 દિવસની અંદર પશ્ચિમ કચ્છ ભુજના મુન્દ્રા પોલીસ સ્ટેશનની હદમાંથી કુલ રૂપિયા 3,26,12,300નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી. આ બંને કેસોમાં ઉલ્લેખનીય બાબત એ છે કે મેસર્સ બાલાજી ટ્રેડિંગ કંપની, ફિરોઝપુર, પંજાબ ખાતેથી જથ્થો રેલવેના માધ્યમથી ગુજરાતમાં ટ્રેન મારફતે પ્રવેશ કરાવવામાં આવતો.